ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરમાં રહેતા શ્રમિક પરિવારના બાળકનું ઝાડા ઉલટી બાદ મોત નીપજ્યું હતું. 4 વર્ષીય બાળક ગણેશ ભારતીનું બાળકને ઝાડા ઉલટી થયા હતા, જેથી માતા પિતા બાળકને હોસ્પિટલમાં લઈ ગયા હતા. જોકે બાળકને સારવાર મળે તે પહેલાં જ તબીબોએ તેને મૃત જાહેર કર્યું હતું. બાળકની માતાએ કહ્યું કે ગણેશ ભારતીને કોઈપણ પ્રકારની બીમારી ન હતી. બાળકનું ઝાડા ઉલટી બાદ અચાનક મોત નીપજ્યું છે. આ મોતને તેઓ માની પણ શકતા નથી. બાળકના મોતને લઈને સમગ્ર પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. પાંડેસરા પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
तबीयत खराब हुआ।
आपका नाम बताओ, कितने साल का आपका लड़का है और क्या हुआ था?
मेरा नाम शैलेश। मेरा नाम शैलेश है, कैलाश चौकड़ी पंडेसरा में रहता हूँ। 1 बजे इसका तबीयत खराब हुआ, छोटा सिविल में दिखाया, फिर इसको ऑटो से लेके आया तो ऑटो में इसका प्राण निकल गया है।
कितने साल का आपका लड़का है, क्या हुआ था उसको?
लेटरिन कर रहा था और उल्टी किया है। 4 साल का लड़का है वो।
तो बीमारी थी पहले उसको?
कोई बीमार नहीं थी, चलता उलता नहीं था।
और यहाँ लेके आए, डॉक्टर ने क्या बताया?
डॉक्टर कुछ नहीं बताया, बोला एक्सपायर है ये।
मैंने पहले कुछ ताव वाव आया था कि कुछ हुआ था, ऐसा कुछ हुआ था?
ऐसा कुछ नहीं।
તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર, સુરત.